ઓલપાડ તાલુકાની કોબા શાળામાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે તારીખ 26 ડિસેમ્બર છે. આજની તારીખે ઇતિહાસની વાત કરીએ તો આજે ભારતમાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનું શીખ ધર્મમાં ઘણું વિશેષ મહત્વ છે. ઉપરાંત આજે ગુજરાતી સાહિત્યકાર તારક મહેતાનો જન્મદિવસ પણ છે. જાણો ઇતિહાસની તારીખમાં બનેલી આજના દિવસની મહત્વપૂર્ણ ઘટનાઓ છે. 26 ડિસેમ્બરના રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2022માં ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે. શીખ ધર્મના છેલ્લા 10મા ગુરુ ગુરુ ગોવિંદ સિંહના ચાર પુત્રોના બલિદાન શ્રદ્ધાંજલિ આપવા માટે 26 ડિસેમ્બર ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 1704નો ડિસેમ્બરનો મહિનો હતો. 20 ડિસેમ્બરે કડકડતી ઠંડીમાં મુઘલ સેનાના આનંદપુર સાહિબ કિલ્લા પર અચાનક હુમલો કર્યો. ગુરુ ગોવિંદસિંહે તેમને પાઠ ભણાવવા માંગતા હતા, પરંતુ તેમના સૈન્યદળે સમયની નાંડ પારખીને તે સ્થળ છોડી દેવાનું યોગ્ય માન્યું. ગુરુ ગોવિંદસિંહે સમગ્ર પરિવાર સાથે આનંદપુર કિલ્લો છોડી દીધો. સરસા નદીમાં પાણીનું વહેણ વધારે હોવાથી ગુરુ ગોવિંદસિંહનો પરિવાર નદી પાર કરતી વખતે અલગ થઈ ગયો. ગુરુ ગોવિંદની સાથે તેમના બે મોટા રાજકુમાર બાબા અજીતસિંહ અને બાબા જુઝારસિંહ ચમકૌર પહોંચ્યા, જ્યારે ત્યાં તેમની માતા ગુજરીને બે નાના પોતરા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ સાથે રહી ગયા. તેમની સાથે ગુરુ સાહેબના સેવક ગંગુ પણ હતા. આજના દિવસે કોબા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ધર્મેશ પટેલ અને સામાજિક વિજ્ઞાનના શિક્ષક દ્વારા સમગ્ર ઘટના વિશે સમજાવાયું.